જય શ્રી કૃષ્ણ. આ મનન છે અને એને આજે મને બર્બન બિસ્કિટ બનાવવાની રેસીપીનો વીડિયો બતાવ્યો છે અને મને એવું કહે છે કે તમે મને આવા બિસ્કિટ બનાવી આપો, હું તમારી મદદ કરીશ. એટલે આજે અમે બંને સાથે મળી અને બર્બન બિસ્કિટ બનાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો આપણી રેસીપી શરૂ કરીએ.
ચાલો.
સૌપ્રથમ કન્ડેન્સ્ડ મિલ્ક બનાવી લઈએ. તો એના માટે એક કપ મિલ્ક પાવડર, એક કપ ગરમ દૂધ, અડધો કપ દળેલી ખાંડ અને ચાલીસ ગ્રામ જેટલું મેલ્ટેડ બટર મિક્સરમાં લઈ અને આ રીતે ક્રશ કરી લેવાનું છે. એટલે આપણું હોમમેડ કન્ડેન્સ્ડ મિલ્ક તૈયાર થઈ જશે. બજારમાંથી આપણે કન્ડેન્સ્ડ મિલ્ક લાવવાની જરૂર પડશે નહીં. તો જુઓ, આ રીતે બે જ મિનિટમાં તૈયાર છે આપણું કન્ડેન્સ્ડ મિલ્ક. હવે આ બિસ્કિટ આપણે ઘઉંના લોટમાંથી બનાવવાના છે, એટલે ઘઉંના લોટને ઝીણા ચાળણાથી ચાળીને લઈ લીધેલો છે. તો મેં અહીંયા દોઢ કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે, એને બરાબર ચાળી લીધેલો છે. ત્યાર પછી એની અંદર કોકો પાવડર ઉમેરવાનો છે. લગભગ બેથી અઢી ટેબલ સ્પૂન જેટલો કોકો પાવડર ઉમેરી રહી છું. ત્યાર પછી થોડું જામેલું એવું બટર ઉમેરવાનું છે, જે આપણે ત્રણ ટેબલ સ્પૂન લેવાનું છે. આ મનન બટર ઉમેરી રહ્યો છે. અને ત્યાર પછી વન ફોર્થ ટીસ્પૂન જેટલો બેકિંગ પાઉડર ઉમેરવાનો છે. હવે આ બધી જ સામગ્રીને પહેલાં આપણે હાથેથી બરાબર મિક્સ કરી દેવાની છે. બરાબર મસળી અને બધું જ એકરસ થાય ત્યાં સુધી મિક્સ કરી દઈએ અને ત્યાર પછી એની અંદર બેથી ત્રણ ટીપા જેટલું આપણે વેનીલા એસન્સ ઉમેરી રહ્યા છીએ. ફરીથી બરાબર બધું મિક્સ કરી દઈએ. અને ત્યાર પછી જે આપણું વન ફોર્થ કપ જેટલું કન્ડેન્સ્ડ મિલ્ક છે એ એમાં ઉમેરી દઈએ છીએ. હવે આ રીતે બધું જ ભેગું થઈ અને લોટની જેમ બંધાઈ તો ગયું છે, પણ થોડું કઠણ હોવાથી હજુ એમાં થોડું થોડું આપણે દૂધ ઉમેરવાનું છે.
અને દૂધ ઉમેરતા જઈ અને ફરીથી આપણે લોટની જેમ એને બાંધી લઈશું અને લગભગ વન ફોર્થ કપ જેટલું દૂધ આમાં જોઈશે, પણ એકસાથે બધું ઉમેરવાનું નથી, ધીમે ધીમે ઉમેરતા જઈ અને આ રીતે લોટ બાંધી લેવાનો છે. જો બધું જ દૂધ ઉમેરી દીધું છે અને ફરીથી આપણે એને ભેગું કરી લઈશું લોટને. તો આ રીતે આવી કન્સિસ્ટન્સી જોઈએ એ રીતે લોટ બાંધી લઈએ અને પછી એના બે ભાગ કરી અને આ રીતે લુવો બનાવી દે. જો ફરી હું તમને બતાવું કે આ રીતે છૂટો ના પડવો જોઈએ લોટ. તો આ બે ભાગમાંથી એક સરસથી લુવો બનાવી અને પછી આપણે એને બટર પેપરની ઉપર મૂકી દઈએ અને ઉપર ફરી બીજું એક બટર પેપરથી કવર કરી અને એક શીટ વણી લેવાની છે. બરાબર વણી અને એક સરખી, ક્યાંય જાડું પાતળું ના લેવું જોઈએ લેયર, એક સરખા લેયરની જાડાઈની પાતળી શીટ વણી લેવાની છે. કિનારી એની ફાટી જશે તો વાંધો નહીં, એ ફરી કટ થઈ જશે. તો આ રીતે એક પાતળી શીટ વણી લેવાની છે. ધીમે રહી અને બટર પેપરને આખું જ ઊંચકી અને ફેરવતા જવાનું છે અને આ રીતે પાતળી શીટ તૈયાર થઈ જશે આપણી. જો આસાનીથી બટર પેપર ઉખડી જાય છે. હવે એની ચારે સાઈડને આપણે જે અનઇવન છે એને કાપી લઈએ એટલે એક ચોરસ શીટ આપણને મળશે. આ રીતે બધી બાજુએથી કટ કરી દીધું અને જે વધારાનો ભાગ છે એને લઈ અને ફરી આપણે સાઈડમાં મૂકી દઈશું, જે ફરી બીજી શીટ તૈયાર કરીએ એમાં વપરાઈ જશે. આ રીતે જે શીટ તૈયાર થઈ એમાં હવે કાપા કરી અને આપણે બિસ્કિટ આપણા તૈયાર કરવાના છે. જો તમારી પાસે કુકી કટર હોય તો એનો ઉપયોગ કરીને પણ આ પ્રોસેસ કરી શકાય. આ રીતે બિસ્કિટ તૈયાર થયા પછી ઉપરથી આપણે એને ડેકોરેશન માટે હોલ કરી દેવાના છે કે જે બજારના બિસ્કિટમાં હોય છે. હવે આ હોલ કરવાનું કામ મનન કરી રહ્યો છે, ત્યાં સુધીમાં હું બીજી તૈયારી કરી લઉં.
જો આ રીતે એક સરખા હોલ કરી દેવાના છે. ત્યાર પછી બેકિંગ ટ્રેમાં બટર પેપર પાથરી અને એના પર આ બધા જ બિસ્કિટને એરેન્જ કરતા જવાના છે અને એકસો પંચોતેર ડિગ્રી પર લગભગ વીસ મિનિટ અથવા તો એકસો એંસી ડિગ્રી પર પંદર મિનિટ સુધી આ બિસ્કિટને આપણે બેક કરી લઈએ ઓવનમાં. જો તમારી પાસે ઓવન ના હોય તો તમે એને કઢાઈમાં પણ શેકી શકો છો. જો આ રીતે ઓવનમાં મૂકી અને મેં બેક કરી લીધા છે. ફરી એને લગભગ અડધો કલાક સુધી ઠંડા થવા દીધા છે અને પછી આ રીતે બિસ્કિટને વચ્ચે ક્રીમનું ફિલિંગ લગાવી અને એને એસેમ્બલ કરી દઈએ. ફિલિંગ માટે મેલ્ટેડ બટર, કોકો પાવડર અને કન્ડેન્સ્ડ મિલ્ક એક સરખા પ્રમાણમાં લઈ મિક્સ કરવું. તો તૈયાર છે આપણા બિસ્કિટ.
મસ્ત છે.